ઓ મારી મેલડી મારી મોર, તું છે રે જીવનની દોર.
આહાહા, કેટલો તડકો ચડ્યો છે. આ બેહવા દે મને તો. આ ઘરમાં એ વાતું નહીં, પણ આ દસ અગિયાર વાગ્યા તોય જો તાપ કેવો પડે છે. લાય ફોન તો. પેલા હજુ ઘરે ફોન નહીં આવ્યો. ફોન એક કે ફોન આવે નહીં, રોજ ફોન આવતા હોય. દીકુબાનો ફોન આવી જાય કે જવું છે આપડે શૂટિંગમાં, પણ આ આવતો જ નહીં ફોન એક કે. જોવા તો દે. અરે આ તારી મારા બાપની સોગન, હું છે તો મામારા કિસ્મત જાગી ગયું. લે આ વન કે થઈ ગયું છે. ના પાછો ચતુરિયાને કેવું છે, મારે તો ચતુરિયાને તો બાર નજીક જ છે. દીકુબાન તો ફોન નહીં કરો, ડાયરેક્ટ કેક લઈને જ જઈએ ને કેક બધા ભેગા થઈને કટિંગ કરીને ખાઈએ. આ શું કરીએ અમે? આ તો શું મજા આવી જશે. સારું કેવા તો દાડો મારો સફર થયો છે. તે એમાં અગિયાર વાગ્યા તો હજી એનો ફોન જ નહીં આવ્યો. આમ હુઈ રહ્યો અમે આરાશ થયો છે નવ. આહા, અમારા તો જો હોનાનો સૂરજ ઉગ્યો છે. નવા દર્શન કરવા પડે. સધીમાના દર્શન કરીએ તો સારું. જય માં સધીમાં, સારું કરજો. તમ દર્શન તો કરવા પડે. એ માં, અમારા વનકે થઈ ગયો છે માં, તારી દયા છે. પણ તું અમોન સહારો આલેલી છે માં, તું ધ્યાન રાખજે. અમે જઈએ ના આપણા ચતુરિયાના કહેતો જવું છે, ચતુરિયાના ઘેર મળતો જવું, ચતુરિયાને લઈ જાઉં હંગાત. ના તો કેક લઈ જાઉં મોટો દહીં. મારા બાપની સોગન આવી ગયું ચતુરિયાનું ઘર નજીક. અમારે જવું એના રંગાત લઈ જાઉં.
ઓ સોમુબા તો દે.
અલે આ ગત્યા ચમ દોડતો દોડતો છોકરા?
તમને ભારીન
તે હું પેલા ચતુરિયાના ઘેર જાઉં છું.
ચમ
અમારે વન કે થઈ ગયા, આજ તો લઈ જાઉં છે ગિફ્ટમાં કેક.
હું લઈ જવાનું?
Cake cake ઓવા તારે આવું છે?
cake લાવવાની હે? હેડો તમે, હું આવું.
હેડ છોકરા, તને તને લઈ જાઉં.
હેડો,
ઓવા તું એ અંગાત હેડ, લઈ જા ચતુરબાના ઘેર.
આજ તો ખુશીનો દાડો.
ઓવા ખુશીનો દાડો આઈ ગયું, ચતુરબાનું ઘર આઈ ગયું.
ઓહો, જો કે ચતુર્થો તો હુઈ રહ્યા, શરમ છે કે નહીં કોઈ?
અલ્યા મારા ઘરાન કોઈ શરમ બરમ છે? મારા બાપની સોગન અગિયાર વાગ્યા આખા ગોમની અનાથ લઈને પડી રહ્યો ગયરો.
આગા આગા જો, હું ઊભા કરું.
આ ગયરો.
ઓ ચતુરબા, ચમ હુઈ રહ્યા છો?
ઓહો ઓ આવો આવો આવો, એ હા આવો.
અલ્યા ચતુરબા, શું કરો છો? તમને શરમ
આ એ
એ સોમુબા, મને રોમ રોમ નહીં કરવાના.
છે? અલ્યા ડબલ્યુ, આ રોમ રોમ કહું, ડબલ્યુ બે કર, ડબલ્યુ બે.
આ ગ- આ ગટુ પણ ચો લાય.
અરે આજ તો અમને એક વાત કહું.
ગટુબાના લાવ્યો છો અંગાત કોમ સતન ખબર ના પડે. બે
હું હતું કે છો શુંભાઈ?
તું કહે કે હું કહું?
ના, તમે કયો.
તારા ગયો હું છું, તું તો આજકાલનું બચ્ચું છે.
એટલે હું આ હું છે?
આજ તમે કયો ને.
જો હવે નવા સમાચાર વાપર્યા છે.
અરે ના ભાઈ,
આપડે છે ને વન કે થઈ ગયા છે.
આપણી ચેનલ હું વાત છે.
ઓવા આપી છે ને મારા બાપની સોગન
ઓહો, તો તો ખૂબ મજા આવી ગઈ.
પાડી ના દે તો ધક્કો મારીને પાછો.
અરે આજ તો કેક લાવીએ.
અરે કેક આજ તો લાવીએ. દીકુબાન ફોન નહીં કરવો.
આ દીકુબા તો જણાવું જ નહીં.
એ ગયરા દાઢિયાને ફોન નહીં કરવો.
અરે આજ તો ખુશીનો આનંદ છે મારા માટે, તમારા માટે, બધા માટે.
આજ તો મોટો કેક લઈને સીધો દીકુબાના ઘેર.
લે હળો તારે ડાયરેક્ટ પેલી સીધી આપણે કેક લઈ આવીએ,
ઓવા
એ હાલો.
એ હેડો બસ.
કેક લઈને જઈએ આપણે તો.
એ
ઘેર ફોન તો વહેલા વહેલા ફોન કરી દેતા ના, તો ફોન જ કર્યો નહીં. મારો ફોન બંધ થઈ ગયો હોય, શું કરવાનું? આ વિડીયોમાં થોડું આવે તો નવો મોબાઈલ લાવું. આ દીકુભા તો ઊંઘ્યા છે. દીકુભા, એ દીકુભા,
અલે અલે તખલા, તું અચાનક આવી ગયો બે બે.
ચમ ઊંઘી રહ્યા હો હજુ સુધી? કેટલા અગિયાર વાગ્યા યાર.
અલે રાતે એવું જાગ્યો ને એવું જાગ્યો, મારા બાપની સોગન જોરદાર જાગ્યો, એવું કર.
આજે વિડીયો બનાવવા નહીં જવાનું ખૂબ.
અલે તખલા જવાનું હોય, હા તો ખાસ શાંતિ રાખ, કંટાળો આવી ગયો રાતે એવું એટલું બધું જાગ્યો હતો ને તે વાત જ ના પૂછો. અમે શાંતિ મૂકો, બધા ફોન કરું, બોલ.
આજે તો ટાઈમ થઈ ગયો તો તમારો ફોન આવ્યો નતો, કીધું દીકુભાનો હજુ ફોન આવ્યો નહીં, તે જવા દે દીકુભાના ઘેર, એટલે હું આવ્યો.
બરોબર. હા તે કશો વાંધો નહીં, પાણી પાણી પીવું?
ના, પાણી તો પીધું.
હા હા, તમે બે આપણે જઈએ જ છીએ.
ઓહો,
આમાં તું આવ્યો ને તે આપણે અહીંથી જઈએ જ, બરોબર. પેલા હું ફોન કરું મેરા હતો.
હા તે કરી દો, પછી જઈએ.
હા એટલે જ ને,
હું તો વાટ જોઈ જોઈને આવ્યો, એક દીકુભાનો ફોન આવ્યો નહીં. આમ વહેલો ફોન આવ્યો છે ને આજે આવ્યો નહીં,
મારા ફોન ચાર્જિંગમાં પડ્યો, ઘેર હું કરવાનું, ચાર્જમાં પડીને ઊંઘ્યો તો.
એવું છે એમ? મારે ફોન બગડ્યો છે યાર. તે ફોન
હા વહેલા વહેલા મારો દારો બગાડે, ઉઠીને સારી નહીં આવતી.
તોય દારૂ બગડ્યો તો મેં જ મોડા ઉઠ્યા છો, રાતનો ઉજાગરો ઉજાગરો કરી. હું તો કમ્પ્લીટ ટાઈમ આવી ગયો છું.
તારા દાંતણ બાતણ કરી લે દે મને તો શાંતિથી. હા હા બેવું એટલે જફા નહીં.
બે હોવાનો ફોન કરો બધાને, આ લાલભાને સોમાભાને
કોને ફોન કરું? ઈવન તો ફોન
અરે
બધાને.
કરીએ એ શાંતિ તો રાખ.
દીકુબા, જોતો ખરો, જોતો ખરો, મારા બાપની સોગન અગિયાર
આવી ગયા.
જય માતાજી.
વાગ્યા છે, અગિયાર વાગ્યા છે ને જો ડોહો દાંતન કરે છે, દાંતન કરે, લોકો ખાવા બેઠા ને આવું દાંતન કરે છે.
જય માતાજી.
દાઢિયાર ગયડો
ફોન ખબર તો પડતી નહીં, કાંઈ હું ફોન કરતો ને આજ વહેલા વહેલા આવી ગયા. મારા બાપની સોગન કોક દારમાં કારું લાગે છે એટલે લાગે છે. તમે વહેલા વહેલા ચમ આયા પેલા મને એ કયો
તમને ખબર હે?
દાળમાં તો રહી આવો
તમને ખબર છે કશી?
તો આ એ ખબર, બીજું તું ખબર હોય મને.
તમે ઊંઘમાં જ પડી રહ્યા હો, તમને કશી ખબર જ નહીં પડતી.
સસત મોડો ને.
કેમ શું થયું?
બસ,
અલ્યા ભાઈ એવું ખબર નહીં પડતી, તમારે બધા કરતી કારીગર શું તમ ખબર ના પડે? પણ હું થયું?
અરે આજ તો ખુશીનો માહોલ છે આપણા માટે.
અલ્યા પણ હું થયું એવું ખુશીનો માર.
આપણી Maa Meldi એક્યાસી સુડતાલીસ ચેનલ વન કે થઈ ગઈ.
શું વાત છે?
અલ્યા મારા બાપની સોગન, અલ્યા તો દાઢિયાર ના
ખરેખર.
શું વાત છે?
બોઢાર બધા ભેગા થઈ ગયા એવું લાગે.
અલ્યા તખલા, તું તને ખબર નથી,
મને ખબર નથી યાર.
અરે તમે બધા ઊંઘવું હોય પણ અમે તો અગાઉ ખબર પડે.
ઊંઘમાં હે દસા તો ઓમે ચતુરી હું હું નામ સોનું તો ડખો ડખો
પણ મારી વાત તો સાંભળો.
હા,
કરે.
તમે આ પણ પેલો લાલો ડોહો ને ચો જ્યાં
બે હા તમને કહું, બેસ ટકા ઈ વન તો મીઠો મોકલ્યા હે, આવડી મોટી કેક લેવા મોકલ્યા.
ચો મોકલ્યા? હું વાત છે? મારા બાપની સોગન આજ તો કેક લાવી છે, હું વાત છે?
અરે કેક આપવા રસ્તામાં તૈયારી જ છે, ફોન કરું એટલે આવી જશે કેક હાલ કરી.
આવે છે પેલો ગટ્ટીયો ને લાલ્યો બે આવે છે બાઈક લઈને.
લા ફોન તમારો મૂકે, ફોન કરું ભાઈને.
લે ફોન તો ચાર્જિંગમાં પડ્યો હો.
લે આર્યો આર્યો ફોન લગાન છો, ફોન નહીં.
શું વાત છે, હું ખુશ ખુશ થઈ ગયો આજ તો. હું વાત છે અલ્યા ભાઈ, મને તો ખબર નહીં કે કેક લેવા જાય એવું કરવાનું મને કહેવાય નહીં તમાર.
પણ એવું કીધા જેવું જ નતું. મારે તો તમારું એક ખાલી સરપ્રાઈઝ ચાલવાની હતી આમ બરોબર કે તમે આમ ઉત્સાહમાં આવી જાઓ કે ના ભાઈ
અમે લાલભાઈ આવતો જશે, આવતો જશે, તૈયારી જ છે આમાં.
ખુશીના સમાચાર.
આવતો જશે, આવતો જો, આયો જો, આયો
ઓહો, આમાં આવતા જ હશે.
હા બે વાદે આવી છે લે.
આયો આયો, મને ખબર હતી.
અરે તમારે લાલભા આવી ગયો, ચિંતા કરશો નહીં.
અરે આયા આયા ભાઈ અમારા આવી ગયા.
આ જો
હું વાત છે લાલભા, તમે તો કેક લઈને આવી ગયા મારા માટે, હું ખુશ ખુશ થઈ ગયો.
લાવી પડે ને યાર, કેમ ના લાવી પડે?
તો આપણે એમ કરીએ, હું કંકુ બંકુ પલાળતો આવું, ચોલ્લા બોલ્લા કરીએ આપણે.
પણ આની તૈયાર પેલા આવો રોમ રોમ. હા, તને આપણે તો ચેનલ બની ગઈ, ચિંતા
હા
હા આવી ગઈ પાછળ
આ
કરશો નહીં.
પડો.
ગટ્યો તો ગટ્યો હાથમાં છે.
કેમ છો દીકુભા, મજામાં?
અરે ગટુ મજામાં?
હા દીકુબા, હા મજા મજા.
અલે ભાઈલું મજામાં? હું આવું તા ને હવે કંકુ બંકુ.
હા, એ પાડો.
આજ તો આજ તો આનંદ નો દાડો
હા,
Congratulation,
છે.
કોંગ્રેચ્યુલેશન ભાઈ, congratulation.
congratulation, congratulation.
જય માતાજી મિત્રો, તમારા સપોર્ટથી અમારી ચેનલ વન કે થઈ ગઈ છે. આવો સપોર્ટ તમે કરતા રહેજો અને આવો વિડીયો અમે બનાવતા રહીશું કોમેડી. જય માતાજી મિત્રો.
જય માતાજી.
Like, share અને subscribe કરતા રહેજો.